પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહુધા નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ સંદર્ભે ભારે જનમેદની સાથે વોર્ડ નંબર ત્રણમાં પ્રચાર રેલીનું આયોજન કરવામાં આવ્યું. મહુધા નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસ વોર્ડ નંબર ત્રણના ઉત્સાહી, કર્મનિષ્ઠ, પ્રજાના પ્રશ્નોના નિરાકરણ કરવા માટે હર હંમેશ અડીખમ રહેલ એવા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની પેનલને બહુમતીથી વિજય બનાવવા ઉમેદવાર નિશાબેન ઉમેશકુમાર સોલંકી, ભરતકુમાર ગોકળભાઈ તળપદા, રાજનકુમાર રાકેશકુમાર પટેલ, હિનાબેન અજીતભાઈ તળપદા, મહુધા ભારતીય જનતા પાર્ટી શહેર સંગઠન તેમજ કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ પ્રચાર રેલીને વેગ આપ્યો હતો. મહુધા ચૂંટણી પ્રભારી નટુભાઈ સોઢાના માર્ગદર્શન હેઠળ આ પ્રચાર રેલી મહુધા વોર્ડ નંબર ત્રણમાં સરદારપુર, કાછિયાવાડ, વહોરવાડ, પઠાણવાડા, કાજીની હવેલી જેવા વિસ્તારોમાં પ્રચંડ બહુમતીથી ભારતીય જનતા પાર્ટીની પેનલને વિજયી બનાવવા માટે જંગી પ્રચાર રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જયદીપ કટારિયા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.